રાજકોટમાં સગીરા સાથે દુષ્કર્મની ઘટના અને ધોરણ 11માં ભણતી 15 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. ગાંધીગ્રામ પોલીસમાં પરિવારે ફરિયાદ નોંધાવી છે. પોલીસે 18 વર્ષીય આરોપી ધવલ દાદુકિયાની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા થકી સગીરા આરોપીના સંપર્કમાં આવી હતી અને આરોપીએ સગીરાનો વિડીયો બનાવીને બ્લેકમેલ કરી હોવાનો આરોપ થઈ રહ્યો છે. જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યાનો આક્ષેપ લાગી રહ્યો છે.
ફરિયાદીની દીકરી જેની ઉંમર 15 વર્ષ અને 10 માસ હતી, એમનો ફોન એમના દીકરા દ્વારા ચેક કરવામાં આવેલ હતો અને એમના ફોનમાં સ્નેપચેટમાં વાંધાજનક ચેટ મળી આવી અને એમના ઇન્સ્ટાગ્રામ ઉપરથી એક વિડીયો એમને મોકલવામાં આવેલ હતો, જેમાં એમની દીકરી સાથે મુખ મૈથુન થઈ રહ્યો હતો. તો આ હકીકત આધારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી. એના આધારે પૂછપરછ દરમિયાન સામે આવેલ કે એક આરોપી સંજયભાઈ ધવલ સંજયભાઈ દાદુકિયા, એમના સાથે ફરિયાદીની દીકરી મોબાઈલ ઉપર સ્નેપચેટ અને ઇન્સ્ટાગ્રામ મારફતે વાત કરતી હતી અને આરોપી દ્વારા દીકરી સાથે મિત્રતા કેળવી અને એમને લલચાવી ફોસલાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી. પછી એમના સાથે એક વખત મુખમૈથુન અને એક વખત ફિઝિકલ રિલેશન બનાવવામાં આવ્યા હતા. એના આધારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 64(2) એમ, 65(1), 77, 351(3) અને પોક્સોની કલમ 6 અને IT એક્ટની કલમ 66E અને 67B હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.
મહેસાણા.